નમસ્તે મિત્રો, આજની વાર્તામાં આપનું સ્વાગત છે. આ વાર્તામાં હું એક છોકરાની ભૂમિકા ભજવી રહ્યો છું. મિત્રો, મારું નામ શ્યામ છે અને લોકો મને પ્રેમથી ભોલા કહે છે. હું 28 વર્ષનો છું અને હું મારા માતા પિતા સાથે રહું છું. મારા પિતાનું નામ સંજય છે, તેમની ઉંમર 60 વર્ષ છે. મારી માતાનું નામ સુમન છે અને તેમની ઉંમર 50 વર્ષ છે. અમારા પરિવારમાં મારી બે બહેનો પણ છે, પણ બંને પરિણીત છે અને પોતાના સાસરિયાના ઘરમાં વ્યસ્ત છે. હવે ઘરમાં ફક્ત અમે ત્રણ જ રહીએ છીએ. આ વાર્તા થોડા મહિના પહેલાની છે, જ્યારે મારી બહેનોના લગ્ન થયા હતા. ઘરમાં ફક્ત મારા મમ્મી, પપ્પા અને હું જ હતા. મારા પપ્પા સવારે કામ પર જતા હતા અને રાત્રે પાછા ફરતા. આ દરમિયાન મમ્મી ઘરમાં એકલી રહેતી. એકલતાને કારણે મમ્મીનો સ્વભાવ થોડો ચીડિયા થઈ જતો. હું પણ કામ પર જવાને કારણે મમ્મીને વધારે સમય આપી શકતો ન હતો. મમ્મી વારંવાર મારા પર ગુસ્સે થતી, પણ જ્યારે મને તેમની સમસ્યા સમજાઈ ત્યારે મેં મારા ઓફિસનો સમય બદલી નાખ્યા, જેથી હું મારી મમ્મીને સમય આપી શકું. ધીમે ધીમે મમ્મીનો સ્વભાવ બદલાવા લાગ્યો અને તે સામાન્ય થવા લાગી. હું અને મારી માતા ખૂબ સારા મિત્રો જેવા હતા. હું મારા દિલની બધી વાતો મારી માતા સાથે શેર કરતો. મારી માતા પણ મને હંમેશા મારી ગર્લફ્રેન્ડ વિશે સલાહ આપતી. પછી મેં મારી માતા માટે અઠવાડિયામાં એક રજા રાખવાનું નક્કી કર્યું. તે દિવસોમાં હું તેમને બહાર લઈ જતો. અમે પુણેમાં ફરતા, બહાર ખાતા અને આખો દિવસ સાથે વિતાવતા. મારી માતા ખૂબ જ સુંદર હતી. લોકો તેને જોઈને વિશ્વાસ જ ન કરી શકતા કે તે બે પરિણીત પુત્રીઓની માતા છે. તેની માતા એક શિક્ષિત અને તંદુરસ્ત મહિલા હતી. તે દરરોજ યોગ કરતી હતી અને હંમેશા પોતાની જાતને જાળવી રાખતી હતી. મેં મારી માતા સાથે યોગ કરવાનું પણ શરૂ કર્યું, જેથી તે મારી સાથે રહી શકે. પિતા સવારે વહેલા ઉઠીને કામ પર જતા અને હું અને મમ્મી ઘરે રહેતા. હવે માતાની એકલતા ઓછી થઈ ગઈ હતી અને અમે બંને એકબીજા સાથે સમય વિતાવવાનું શરૂ કર્યું. ધીમે ધીમે હું અને મારી માતા એકબીજાને વધુ સારી રીતે સમજવા લાગ્યા. મિત્રો, મારી માતાને કોટ સ્કર્ટ પહેરવાનું ખૂબ ગમતું. હું હંમેશા તેને ફરવા, ખરીદી કરવા અને ફિલ્મો જોવા લઈ જતો. તે સમયે બધાને લાગતું હતું કે અમે દંપતી છીએ, પણ ફક્ત અમને જ ખબર હતી કે અમે માતા અને પુત્ર છીએ. મારી માતા હંમેશા મારો હાથ પકડીને ચાલતી.
થોડા મહિના આમ જ પસાર થયા અને હું વિચારી રહ્યો હતો કે આગળ શું કરી શકાય. એક દિવસ મારી માતાએ કહ્યું કે ચાલો થોડા દિવસ માટે મામાના ઘરે જઈએ. મેં કહ્યું ઠીક છે. મારી માતાએ મને બસ બુક કરવાનું કહ્યું. મેં તરત જ સ્લીપર સીટ બુક કરાવી. મારા મામા બસંતપુર નામના ગામમાં રહેતા હતા. અમે રાત્રે બસમાં ચઢ્યા. તે સમયે ઠંડીનું વાતાવરણ હતું. હું અને મારી માતા એક જ ધાબળા નીચે સૂતા હતા. હું ગેટની અંદર આરામથી સૂઈ રહ્યો હતો. મારી માતા ત્યારે બધું સમજી ગઈ હતી, પણ હું યોગ્ય સમયની રાહ જોઈ રહ્યો હતો. તે રાત્રે મેં બસમાં મારી માતા સાથે વાત કરી પણ વધારે કંઈ કહ્યું નહીં. જ્યારે હું ગામ પહોંચ્યો ત્યારે સવાર થઈ ગઈ હતી. અમે ઘરે ગયા અને ફ્રેશ થયા. આખો દિવસ બધું સામાન્ય હતું. રાત્રે હું અને મારી માતા એક જ રૂમમાં સૂવાના હતા. મેં ત્યારે નક્કી કર્યું હતું કે આજે હું થોડું આગળ જઈશ. જ્યારે મમ્મી રૂમમાં આવી ત્યારે તેણે સાડી પહેરી હતી. પછી તેણે સાડી બદલી. ઠંડીને કારણે અમે એકબીજાની નજીક સૂઈ ગયા. હું મમ્મીના સૂવાની રાહ જોઈ રહ્યો હતો. મેં વિચાર્યું કે મમ્મી સૂઈ ગઈ હશે કે નહીં, હું મમ્મી સાથે કંઈ ખોટું તો નથી કરી રહ્યો. તેથી મેં થોડી વાત કરવાનો પ્રયાસ કર્યો. થોડી વાર પછી તે ઊભી થઈ અને મને ધક્કો મારીને દૂર કર્યો. પછી બાથરૂમમાં ગઈ. પાછા ફર્યા પછી તે મારાથી થોડે દૂર સૂઈ ગઈ. પછી મને ક્યારે આ વિચારતા વિચારતા ઊંઘ આવી ગઈ ખબર જ ન પડી. બીજી રાત્રે પણ એવું જ થયું. હું થોડો સમય મારી માતા સાથે રહેતો હતો, પણ થોડા સમય પછી તે મને દૂર ધકેલી દેતી. મારી માતાના મનમાં શું ચાલી રહ્યું છે તે હું સમજી શકતો ન હતો. છતાં જ્યારે પણ મને તક મળે ત્યારે હું મારી માતા સાથે વાત કરવાનો પ્રયાસ કરતો. માતા મારી વાત સાંભળતી પણ મને આગળ બોલવા દેતી નહીં. એક રાત્રે જ્યારે અમે સૂતા હતા, મેં મારી માતાને કહ્યું, માતા, મારી તરફ ફરો, હું તમને કંઈક કહેવા માંગુ છું. માતાએ હા કહ્યું અને મારી તરફ ફર્યા. તે દિવસે મેં મારી માતા સાથે ઘણી વાત કરી અને તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો. જ્યારે 7 દિવસ આમ જ પસાર થઈ ગયા ત્યારે ફરીથી એ જ વાત થઈ. થોડા સમય પછી મારી માતાએ મને ધક્કો મારી દીધો અને તે પોતે પણ મારાથી દૂર જઈને સૂઈ ગઈ. પણ એક વાત હતી, હું પલંગ પર જે કંઈ કરું તે મમ્મી તેને ફક્ત એક હદ સુધી જ જવાબ આપતી અને દિવસભર સામાન્ય રીતે વર્તતી.
રાત્રે અમારી વાતચીત હળવી થતી અને હું વધુ વાત કરવા માટે ઉત્સુક રહેતો, પણ મમ્મી ફક્ત સાચું જ બોલતી. છતાં મને મજા આવી રહી હતી, કારણ કે મેં જે કલ્પના પણ નહોતી કરી તે થઈ રહ્યું હતું. તેથી મેં બધું જેમ હતું તેમ ચાલવા દીધું. જ્યાં સુધી અમે મામાના ઘરે નહોતા ત્યાં સુધી બધું સરખું ચાલતું હતું, કારણ કે ત્યાં અમે બંને રાત્રે એક જ જગ્યાએ સૂતા હતા. તેથી હું વાત કરતો અને મમ્મી જવાબ આપતી, પણ જ્યારે અમે ઘરે પાછા આવતા ત્યારે મને મારી મમ્મી સાથે વાત કરવાનો મોકો મળતો નહોતો. ઘરે મારા મમ્મી પપ્પા સાથે સૂતા હતા, તેથી મને મારી મમ્મી પાસે જવાનો સમય મળતો ન હતો. હવે મને ઘરે આવ્યાને 5-7 દિવસ થઈ ગયા હતા અને હું ખૂબ રડતો હતો, કારણ કે મારી અને મારી માતા વચ્ચે મામાના ઘરે જે કંઈ બન્યું તે વારંવાર મારી પાસે આવતું હતું. તેથી મારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો અને મેં ઘરેથી કામ કરવાનું નક્કી કર્યું. મેં વિચાર્યું કે હું દિવસે કામ કરીશ, કારણ કે જ્યારે અમે મામાના ઘરે હતા ત્યારે મમ્મીએ મને રાત્રે ક્યારે ભોજન આપ્યું નહીં. તેથી મેં દિવસ દરમિયાન વાત કરવાનું નક્કી કર્યું, પણ આ માટે મારે ઘરે રહેવું પડ્યું. તેથી મેં ઘરેથી કામ કરવાનું શરૂ કર્યું. જ્યારે મેં ઘરેથી કામ કરવાનું શરૂ કર્યું ત્યારે થોડા દિવસો સામાન્ય રીતે પસાર થયા. એક દિવસ જ્યારે હું મારા રૂમમાં કમ્પ્યુટર પર કામ કરી રહ્યો હતો ત્યારે મારી માતા રૂમ સાફ કરવા આવી. હું મારું કામ કરી રહ્યો હતો અને મારી માતાને જોઈ રહ્યો હતો. તે દિવસે કંઈ ખાસ બન્યું નહીં, પણ પહેલી વાર મેં મારી માતાને મારા તરફ ધ્યાન આપતા જોયા. મારી માતાએ મારી તરફ જોયું પણ કંઈ કહ્યું નહીં. પછી મેં થોડા દિવસો સુધી આ કરવાનું ચાલુ રાખ્યું. જ્યારે પણ મારી માતા મારો રૂમ સાફ કરવા આવતી ત્યારે હું કોમ્પ્યુટર ચાલુ રાખતો અને તેને બતાવતો. મારી માતા તે જોતી પણ કંઈ કહેતી નહીં. આનાથી મારો આત્મવિશ્વાસ થોડો વધ્યો. એક દિવસ જ્યારે મારી માતા ફરીથી મારો રૂમ સાફ કરવા આવી, મેં વિચાર્યું કે હવે જે થશે તે જોવામાં આવશે. તેથી મેં મારી માતા સાથે સામાન્ય રીતે વાત કરવાનો પ્રયાસ કર્યો. મેં કહ્યું, માતા, મારે મારું કબાટ ઠીક કરવું છે, કૃપા કરીને મને મદદ કરો. માતાએ કહ્યું, મેં તમને કેટલી વાર કહ્યું છે કે તમે તમારા કબાટ જાતે જ ઠીક કરો. મેં કહ્યું, મમ્મી, કૃપા કરીને મને મદદ કરો. મમ્મીએ કહ્યું, ઠીક છે, હું આવું છું, અને તેણે કબાટમાંથી કપડાં કાઢ્યા અને તેને ફોલ્ડ કરવા લાગ્યા. મેં પણ કબાટ સંપૂર્ણપણે ખાલી કરી દીધો અને તેને સાફ કરવાનું શરૂ કર્યું અને ઉપર બેઠો. કપડાં ફોલ્ડ કરતી વખતે મમ્મી મારી સામે જોવા લાગી પણ કંઈ બોલી નહીં.
મેં જાણી જોઈને મમ્મીની સામે થોડું બાજુ પર બેસવાનો પ્રયાસ કર્યો. મમ્મી ક્યારેક મારી સામે જોતી પણ કંઈ કહેતી નહીં. પછી હું ઊભો થયો અને મમ્મીને કબાટ ગોઠવવામાં મદદ કરી. આ પછી હું વિચારવા લાગ્યો કે બીજું શું કરી શકાય. ત્યાં સુધીમાં મમ્મી ચાલી ગઈ હતી. આવા જ એક દિવસે બપોરે મમ્મી તેના રૂમમાં આરામ કરી રહી હતી. હું ધીમે ધીમે તેની પાસે ગયો અને સૂઈ ગયો. શરૂઆતમાં હું સામાન્ય રીતે સૂઈ જતો હતો, પણ તે દિવસે જ્યારે હું મારી માતાની બાજુમાં સૂઈ ગયો ત્યારે મારા મનમાં ઘણી બધી વાતો ચાલી રહી હતી. હું ફક્ત તેને જોઈ રહ્યો હતો અને હું વિચારી રહ્યો હતો કે મારી માતા સાથે કેવી રીતે વાત કરવી. ધીમે ધીમે મેં તેમનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કર્યો. મેં કહ્યું, માતા, તમે ખૂબ થાકી ગયા છો, તમારે થોડો આરામ કરવો જોઈએ. માતાએ મારી સામે જોયું અને હળવું સ્મિત આપ્યું અને તેણીએ કહ્યું, હા દીકરા, પણ કામ તો કરવું જ પડશે. તેના અવાજમાં થાક સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. મેં પછી કહ્યું, મમ્મી, તું હંમેશા અમારા માટે બધું જ કરે છે, ક્યારેક તમારા વિશે પણ વિચારો. મારી વાત સાંભળીને માતા થોડી ભાવુક થઈ ગઈ. તેમણે મારા માથા પર હાથ મૂક્યો અને કહ્યું, તને ખુશ જોવો એ મારી સૌથી મોટી ખુશી છે. આ સાંભળીને મારું હૃદય લાગણીથી ભરાઈ ગયું. મેં ધીમેથી કહ્યું, મમ્મી, જો તમને મારી મદદની જરૂર હોય તો મને હંમેશા કહો. હું હંમેશા તમારી સાથે છું. તે દિવસે મેં અને મમ્મીએ ઘણી વાતો કરી. મેં મારા મનમાં જે હતું તે બધું કહી દીધું અને તેણીએ મને તેના સંઘર્ષો અને જવાબદારીઓ વિશે ખુલ્લેઆમ કહ્યું. ધીમે ધીમે અમારો સંબંધ પહેલા કરતાં વધુ ગાઢ અને મજબૂત બન્યો. થોડા દિવસો પછી મેં જોયું કે મમ્મી હવે પોતાના માટે પણ થોડો સમય કાઢવા લાગી છે. તે હસવા લાગી, આરામ કરવા લાગી અને મારી સાથે ખુલીને વાત કરવા લાગી. મને લાગ્યું કે અમારી વચ્ચેનું અંતર હવે પૂરું થઈ ગયું છે. આ રીતે મારી માતા સાથેનો મારો સંબંધ બદલાઈ ગયો. જ્યારે ગેરસમજણો અને શાંતિ દૂર થઈ ગઈ અને અમારું ઘર ફરી ખુશીઓથી ભરાઈ ગયું, ત્યારે મને સમજાયું કે પરિવારમાં વાતચીત અને સમજણ સૌથી મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.